મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, આજે જો મમ્મી બનાવે છે દૂધીના મુઠિયા.
મુઠિયા.
તો પહેલા આપણે દૂધીને આ રીતે ખમણી લેશું. આ કેટલી હશે મમ્મી દૂધી?
500.
500 જેટલી હશે દૂધ. તો જો મમ્મી હવે ગાજર ખમણે છે અને આજે વરસાદ હવે ટમેટું ખમણી કા મમ્મી? અને હજી ડુંગળી પણ, ડુંગળીને ઝીણું છીણ કરી લેશું. ખમણી લીધું એમ જ કહેવાય કા? તો હવે જો લસણ આદુની પેસ્ટ ઉમેરી દેશું વાટેલું. એટલે જો દૂધી છે, ટમેટા છે, ડુંગળી છે અને ગાજર અને લસણ આદુની પેસ્ટ ઉમેરી દેશું. પહેલા આપણે બાજરાનો લોટ ઉમેરી દેશું તેને આ રીતે. હવે આપણે તેમાં ચોખાનો લોટ એડ કરી દેશું. જે ભાખરી બનાવતા હોય ને એ લોટ આપણે તેમાં ઉમેરી દેશું. હવે આપણે ચણાનો લોટ ઉમેરી દેશું. તો પહેલા આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેશું. તેની સાથે આપણે હળદર મેં એડ કરી દેશું. મરચું પાવડર તમે આની સાથે એડ કરી શકો છો કા મમ્મી? તો બસ, હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. એની સાથે આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરી દેશું. તેમાં આપણે ખાંડ ઉમેરી દેશું અને હજી આપણે આ રીતે વચ્ચે કરી અને આપણે તેમાં સાજીના ફૂલ એડ કરી દેશું. પહેલા હવે આપણે સાજીના ફૂલ એટલે કે સોડા ઉમેરી દેશું, લીંબુનો રસ ઉમેરી દેશું. આપણે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું. જો આ રીતે પાણી એડ નથી કરવાનું કા મમ્મી? હે, તો જો આ રીતે પહેલા આપણે આ ડીશમાં તમે તેલ લગાવી દીધું મમ્મી, તો ઢોકરીયું તૈયાર કરી લીધું છે અને આની ઉપર તેલ લગાવી દીધું છે. હવે મમ્મી તેના આ રીતે મુઠિયા તૈયાર કરી લેશે કા? તો જો આપણે ભરી લીધું છે આ રીતના ઢોકરીયું. બધા જ આપણે જે મુઠિયા કયો ને એ બધા જ વારી લીધા છે. પિંડિયા આપણે આ રીતે તેની ઉપર આજે આપણે વાટવાનું હોય ને એ રાખ્યું હતું અને હવે 15 મિનિટ જેવું થયું છે. 15 મિનિટ બંધ કરી દીધો છે અને હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ જે આપણે દૂધીના છે ને મુઠિયા એ એકદમ સરસ ફૂલી ગયા છે. અને જો આ રીતે તો એકદમ સરસ, જો ચાકુ પણ એમ જ નીકળ્યું એટલે એકદમ સરસ ચડી ગયા છે. હવે તો જો મમ્મીએ છે ને જે દૂધીના મુઠિયા છે ને તેને આ રીતે સુધારીને તૈયાર કરી લીધા છે. તેની સાથે ડુંગળી ટમેટું પણ સુધારી લીધું છે. વઘાર માટે એને તેલ પણ મૂકી દીધું છે. કેટલું તેલ છે મમ્મી? 5-6 ચમચી, 5-6 ચમચી જેટલું તેલ છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. થઈ ગયું, નાખી રાઈ.
તો જો મમ્મી સારી રીતે ફૂટવા દે હો પહેલા. હવે તેમાં કડી પત્તા એડ કરી દેશું અને જે ડુંગળી ટમેટું સુધારેલું છે તેને તેમાં એડ કરી દેશું.
કરીએ પહેલા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, કેમ કે આપણે ઢોકળામાં તો એડ કર્યું છે મુઠિયામાં, જે ઢોકળા કયો કે મુઠિયા કયો, પણ થોડુંક મમ્મી કે ડુંગળી ટમેટા એડ કર્યા છે એટલે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું. રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે મુઠિયા છે સુધારેલા તેને તેમાં એડ કરી દઈશું. બધા જ આપણે તેની સાથે એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. તો હવે જો સારી રીતે બધી જ વસ્તુઓને મિક્સ મિક્સ કરી લેશું. જો આ રીતે કઢાઈ નાની પડે છે. સારી રીતે મિક્સ કરી લીધું છે. તો પપ્પા માટે પહેલા આપણે, પપ્પા મરચું વાળું નથી ખાતા, તીખું નથી ખાતા, એટલે પહેલા પપ્પા માટે કાઢી લેશું. પછી આમાં મરચું પાવડર એડ કરી દઈશું. અને મમ્મીએ જો એકદમ સરસ મિક્સ કરી લીધું છે હો ફ્રેન્ડ્સ. તો ચાલો, ગેસની આંચ મીડિયમ રાખી છે. હવે તેની સાથે આપણે મરચું પાવડર એડ કરી દઈશું. મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. હવે જો મરચું પાવડર સારી રીતે એડ કરી અને
તો તૈયાર છે. બોલો, દૂધીના મુઠિયા તૈયાર છે. હાલો ખાવા. દૂધીની સાથે મિક્સ વેજીટેબલ પણ કા? તો જો મારા મમ્મીએ બનાવ્યા છે દૂધી મિક્સ વેજીટેબલ વાળા વઘારેલા દૂધીના મુઠિયા. ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાજો અને જય શ્રી કૃષ્ણ.